એક મારો મિત્ર એના લગ્ન થયા એટલે, નવા હવા લગ્ન થયા એટલે સસરાની આટો મારવા ગયો. તો જમાઈ આવ્યા એટલે ભજીયાને શીરો બનાવ્યો. તે આને ઓલા કે ઓલા સાસુ કે જમાઈ શીરો લ્યો, જમાઈ શીરો લ્યો, લ્યો જમાઈ શીરો. આ કે ના ના ને મોર શીરો ભાવતો નતો. એટલે ઓલા બહુ વાહે લઈ ગયા, શીરો લ્યો, શીરો લ્યો. એટલે આ કે લીંબુ જેટલો આપો. તો ઓલા થોડોક આપ્યો એટલે આની શીરો ખાધો એટલે આને દાઢિયા લઈ ગયો શીરો. પછી તો પાછું મગાવી નહીં. અને પછી એની આઈડિયો માર્યો એ કે તમારે આ બાજુ અવડા અવડા જ લીંબુ લીંબુ થાય? ઓલા કે હા, અમારે તો અવડા અવડા જ લીંબુ થાય. અને કે અમારે તો એ બધું તરબૂચ જેવડા લીંબુ થાય. એટલે મોઈ રીતે શીરો ભાવ્યો હતો ને એટલે એ કે તરબૂચ જેવડા થાય. આવું છે મારા કલેજા. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો.